સાબરકાંઠામાં વિરોધ પ્રદર્શન બાદ પરત ફરતા એક યુવક મોતને ભેટ્યો છે. સાબર ડેરી બહાર પશુપાલકોએ વિરોધ કર્યો હતો. ઈડરના ઝીઝવા ગામના યુવકનું મોત નીપજ્યું. અશોક ચૌધરીનું ખાનગી હોસ્પિટલમાં મોત નીપજ્યું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ લઈ જવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલ ખાતે લોકોના ટોળા પણ ઉમટ્યા હતા. તો ગઈકાલે સાબર ડેરી બહાર પશુપાલકોએ વિરોધ કર્યો હતો અને આ વિરોધમાં એક પશુપાલક ઇજાગ્રસ્ત થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું.
દેવેન્દ્રભાઈ પ્રભુભાઈ પટેલ.
દેવેન્દ્રભાઈ, અશોકભાઈ આપને શું થાય છે?
મારો નાનો ભાઈ હતો.
દેવેન્દ્રભાઈ, જે ઘટના ઘટી છે બહુ દુઃખદ છે, સ્વાભાવિક છે, નાના ભાઈ છે. શું શું ઈચ્છો છો આપ? આપ આપ રડો નહીં, આપ શું ઈચ્છો છો?
એને ન્યાય મળે એટલું જ જોઈએ મારે, એના પરિવારને ને એને.
ન્યાયમાં શું જોઈએ છે? કારણ કે અશોકભાઈ તો કમાતા હતા પણ અત્યારે છે નહીં, સ્વાભાવિક છે. શું ઈચ્છી રહ્યા છો આપ?
મારે તો એને જે બધા મારા ગામ ભાઈઓ જે કે એના લીધે મારે બધા હંગાથી ઊભું રહેવાનું છે. જે મારા ગામના ભાઈ જે નક્કી કરે એ બધું મને ફાઇનલ છે.
લાગે આપને એક વાત બીજી પૂછવા માંગીશ. આ દુઃખની ઘડીમાં સ્વાભાવિક છે કે જ્યારે પરિવારનો સભ્ય ન હોય ત્યારે બહુ આઘાત હોય છે, પણ આજે આપ અહીંયા આવ્યા છો, આપને લાગે છે કે હવે ક્યાંક પરિવારને પણ જરૂર પડશે, તમારી જરૂર પડશે, તમારા ભાઈઓની જરૂર પડશે?
હવે ભગવાને તો લઈ લીધો એને, પણ અમે શું કરીએ? આ લોકોને આ પેલું પેલું છોડ્યું એના લીધે એને વધારે છાતીમાં દુખાવો થયો હતો.
હમ
ત્યાં ટીયર ગેસ છોડવાથી એને વધારે પ્રોબ્લેમ થઈ ગયો હતો.
હમ
એને કોઈ બીમારી નથી, એને આજ સુધી
કોઈ બીમારી નથી.
કોઈ બીમારી નથી એને.
ચાર મહિના પહેલા જ મુંબઈથી આવ્યા હતા.
ચાર મહિના પહેલાં જ મુંબઈથી આવ્યા હતા. ઘરે મારા ભેગા જ રહેતા હતા. એની ફેમિલી મુંબઈ જ રહેતી હતી અને આવન જાવન જ કરતા હતા મુંબઈથી.
હમ
અમારા બંનેનો ભેગો જ ભાગ હતો.
હમ
ખેતીવાડીમાં કયો, તબેલામાં કયો, બધી રીતે અમે હું બહુ જ સંભાળતો હતો. એ આવન જાવન જ કરતા હતા.
બીજું ઘરનું મકાનનું કામ ચાલુ
અને બાજુમાં મારા ઘરની બાજુમાંથી એનો નાનો એક રૂમ બનાવ્યો હતો, મને વાવાઝોડામાં પણ એનો પતરા સાથે ઉડી ગયા એના.
શું ન્યાય શું માગો છો? નોકરી, પરિવાર માટે શું શું ઈચ્છી રહ્યા છો? જે રીતના થયું છે તે દુઃખદ છે, પણ શું ઈચ્છો છો ભાઈ માટે? શું ન્યાયની માગણી, શું પરિવાર માટે?
મારે તો એના પરિવારને જે ન્યાય મળે, મારે આ બધા ગામ ભાઈઓ જે નક્કી કરે એ મને ફાઇનલ છે.
પશુપાલક દૂધનું જ કરતા હતા.
દૂધના બધા ભાઈઓ, બધા સભાસદો ડેરીના જેટલા છે અરવલ્લી જિલ્લાના, સાબરકાંઠાના બધા ભાઈઓ જે ન્યાય કરે આની અંદર આ ભાઈના માટે એટલું જ હું ઉમેદવારી કરું છું.
સૌનો સાથ સહકાર ન્યાય મળવો જોવે.